Arvalli જિલ્લામાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થઈ ગઈ છે. ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ખાતે શ્રી પીએમ કોઠારી હાઈસ્કૂલ કેન્દ્રની અંદર ધોરણ 10ની પરીક્ષાનો ભયમુક્ત વાતાવરણમાં અને શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો છે. આચાર્ય તથા ટ્રસ્ટના ચેરમેન દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરાવી અને મોં મીઠું કરાવી પરીક્ષાના પ્રથમ દિવસે પ્રવેશ કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર 43 જેટલા કેન્દ્રો પર ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આરંભ થયો છે. સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર 31,570 જેટલા વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષા આપી રહ્યા છે. ટીંટોઈ એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન તથા આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષામાં સારું પરિણામ લાવી અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને શાળા તથા ગ્રામ અને પોતાના માતા પિતાનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને લઈ વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
ધોરણ 10 અને 12ની ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાની આજે શરૂઆત થઈ રહી છે, ત્યારે ટીંટોઈ ગામની અંદર જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને અમે કંકુ, ગોરદાણા અને ગુલાબના ફૂલ તેમનું સ્વાગત કર્યું. બાળકો સુંદર વાતાવરણની અંદર પરીક્ષા આપે, ભયમુક્ત રીતે પરીક્ષા આપે તેવું તમામ પ્રકારનું આયોજન ટીંટોઈ એજ્યુકેશન સોસાયટી અને શાળા પરિવાર વતી કરવામાં આવ્યું છે. દરેક બાળકો શાંતિથી પરીક્ષા આપી સારા ટકાએ પાસ થાય એવી દરેકને હાર્દિક શુભકામનાઓ આપવામાં આવી છે.
મારું નામ જોશી ભાવિક છે. અમે ત્રણ બધા શ્રી કૃષ્ણ આશ્રમ વૈદિક પાઠશાળાથી આવ્યા છીએ અને કુલ ટોટલ 20 જણા છીએ અને અમારો નંબર આ ટીંટોઈની પીએમ કોઠારી સ્કૂલમાં આવ્યો છે અને બોર્ડની પરીક્ષા છે એટલે થોડો આનંદ છે. તૈયારી કરીને આવ્યા છીએ બધા.